જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આપણે આજની નવી ચેલેન્જ છે રસ્સા ફેંકવાની, બરાબર? તો આ ચેલેન્જમાં આપણે ત્રણ ત્રણ જણા રહેશે.
દેશી ભાષામાં કે દોઢું ફેંકવાનું.
એક સાઈડમાં ત્રણ જણા, બીજી સાઈડમાં ત્રણ જણા, અને વિજેતા થાય એને આપણે 300 રૂપિયા ઇનામ આલવાનું, એટલે એક જણને 100 રૂપિયા. અને ત્રણ રાઉન્ડ રાખવામાં આવશે. ત્રણ રાઉન્ડમાં જે બે રાઉન્ડ જીતશે એ વિજેતા ટીમ ગણવામાં આવશે, બરાબર? તો પેલું બાજુ આવશે ટીમ એ અને આ બાજુ આવશે ટીમ બી, બરાબર? તો આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. માતાજી મિત્રો, તો આપણે ચેલેન્જની તૈયારી થઈ ગઈ, બરાબર? આપણે ટીમ બી છે, પેલું બાજુ ટીમ એ છે, બરાબર? તો તૈયાર થઈ ગયા. જો પહેલથી ખેંચીને લઈ જાય, અમને તો સના જીતવા દે, બરાબર? તો મિત્રો, આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. તો ત્રણ રાઉન્ડ જીતશે, ત્રણ રાઉન્ડમાં જે બે રાઉન્ડ જીતશે એ આપણે વિજેતા ગણવામાં આવશે, બરાબર? તો આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. તો ચેવું ભાઈ, તમારે એ ત્રણ ગણી સ્ટાર્ટ કરવાનું, બરાબર? ત્રણ ગણવાના, બરાબર?
હા sir, Ready ready.
ready?
બીજું બચ્ચાનો ભાગ.
તો મિત્રો ફાઇનલી આ રેડી થઈ ગયા છે.
મિત્રો, ફાઇનલી આપણે ચેલેન્જની શરૂઆત થઈ ગઈ, બરાબર?
ફાઇનલી આ પટી ગયું બધે.
તો હવે આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. તો રેડી ટીમ એ?
ટીમ એ અને ટીમ બી રેડી થઈ ગયા છે.
એ શાંતિ રાખો.
તો ટીમ બી પણ રેડી થઈ ગઈ મિત્રો. કે ભાઈ,
1 2 3 સ્ટાર્ટ.
વાહ કિરણ વાહ, વાહ કિરણ, તારી તાકાત વાહ, ટક્કર હો રહી હે જોરદાર.
તો મિત્રો બે ટીમની સેમ ટક્કર છે અને આ ટીમ તો પડી જાય છે બધી, પણ એકે આમ હાર માને એમ નહીં.
ખેંચો ખેંચો
ટીમ બી પણ હાર નથી માને એમ ને ટીમ એ પણ નથી હાર માને એમ.
ખેંચો
ટીમ એ વાળા જોર વધારે કરે છે.
ખેંચો ખેંચો ખેંચો.
ટીમ એ વાળા હારેલી બાજી લઈ ગયા. ટીમ એ વાળા હારેલી બાજી જીતી ગયા છે. પહેલો રાઉન્ડ ટીમ એ વાળા લઈ ગયા.
જીતી ગયા, બરાબર? જોઈએ હવે બીજા ને ત્રીજા રાઉન્ડમાં શું થાય છે. તો બીજા ને ત્રીજા રાઉન્ડ આપણે શરૂઆત તૈયારી કરવાની, બરાબર?
તો બીજા રાઉન્ડની તૈયારી કરે છે.
આરામથી.
તો મિત્રો, આપણે બીજા રાઉન્ડની તૈયારી થઈ ગઈ છે. હવે જોઈએ, પહેલો રાઉન્ડ તો જીત્યા, હવે જોઈએ બીજો ને ત્રીજો રાઉન્ડ કેમ થાય છે, બરાબર?
પહેલો રાઉન્ડ તો હારેલા જીતી ગયા હાર્યા.
તો આપણે ફટાફટ ચેલેન્જની તૈયાર થઈ ગઈ.
આપણે જીતી ગયા હે.
ના, પણ ટીમ એ વાળાની તાકાત ઓછી પડે છે અને આ ટીમ બી વાળા એક જેવા ત્રણે ત્રણ. તો મિત્રો બીજા રાઉન્ડની તૈયારી થઈ ગઈ છે.
આપણે બીજા રાઉન્ડની તૈયાર થઈ ગઈ, બરાબર?
પહેલો રાઉન્ડ ટીમ એ બી લાગી છે અને ટીમ એ રાઉન્ડ હારી ગયા પહેલો રાઉન્ડ.
હાથ તો રાતાચોળ થઈ ગયા છે. તો મિત્રો, હવે આપણે બરાબર આ મિત્રો છે પહેલથી ખેંચી જાય, પણ હવે નથી થાય.
કાંઈ વાંધો નહીં.
થોડું આ બાજુ કરો.
1 2 3 સ્ટાર્ટ. હા, ટીમ બી એ તો મજબૂત થઈ ગઈ હલી ફેર. ટીમ એ બી વાળાને તો જીતવા નહીં દે. હવે પતી ગયું લાગે છે. ટીમ બી હારવા ઉપર છે અને ટીમ એ તો તાકાત તો જોરદાર છે.
એ બાપ દીકરો પણ પેલા રહ્યા હે.
તો ટીમ એ જીતી ગઈ છે અને ટીમ બી હારી ગઈ છે બીજો રાઉન્ડ.
પડે.
ત્રીજા રાઉન્ડ તૈયારી ચાલુ થઈ ગઈ છે.
બધા રાઉન્ડ ફેરથી તો
તો પ્રકાશભાઈ, તમારું શું કેવું છેલ્લા રાઉન્ડમાં?
ના,
બધા ના મેળાવે હવે.
છેલ્લા રાઉન્ડ જીતવો વહમો.
વિજયભાઈ તમારે?
આમાં જીતવાનું પડશે હવે, જીતવાનું એમ.
વિજયભાઈ તો પોણી પોણી થઈ ગયા, આખો પરસેવો વળી ગયો છે. અને આ આશિકભાઈ,
આપણે ટીમ એને જીતાડવાની.
હા, ટીમ એને જીતાડવાની. તમારે જીતવાનું છે ને?
આપણે જીતવાનું છે. હા,
તો તાકાત કરો જીતવાનું હોય તો.
આમાં સાચી બળ કરે, અરે સાચી બળ કરે અમારે.
આ તાકાત કરી છે.
હા, અને તમારે કેવું?
હાથ બધા ખાલી હાથ. યસ.
તો ટીમ બી નું પણ જોઈ લો રિએક્શન.
આવે.
હાથ લાલ થઈ ગયા આખા.
રોહિતભાઈ શું કેવું?
હા, ટીમ એ વાળા જીતવા દેવાના નહીં વળી શું?
જીતવા દેવા નહીં તો પછી જોર લગાવો,
તમે સપોર્ટ કરો તો વળી ઉપારે આલી દઈએ તમે.
સપોર્ટ તો પછી કરે.
તો મિત્રો આપણે રાઉન્ડ 3 ની તૈયાર થઈ ગઈ, બરોબર? હવે રાઉન્ડ 3 આપણે સ્ટાર્ટ કરી દઈએ, બરાબર? તો ટીમ એ પણ તૈયાર થઈ ગઈ, ટીમ બી પણ તૈયાર થઈ ગઈ છે. જોઈએ હવે
અલ્પેશભાઈ શું કોમ બોલો?
કાંટો કામે કાંટો જીવ આવી ગયો હે.
તો અલ્પેશભાઈ તો કાઠું કામ અત્યારથી કહી દે.
આ જો આ બધા જોવા આવ્યો હે.
અને આ સબસ્ક્રાઈબર હે, છોટે છોટે સબસ્ક્રાઈબર. મિત્રો હોય એનો પણ રિએક્શન પૂછી લઈએ. તમારું શું કેવું, કોણ જીતશે?
એ મહેન બી માં જે મહેનત કરે એ જીતશે.
એવું એમ? તમારે ગૌતમભાઈ
એ
એ જીતાડવાની એમ ને? હા, ઓહો, તમારે
આવાજ પૂછો, આવાજ આવાજ.
બી.
બે જીતાડવાની એમ ને? વાહ વાહ, બરોબર. ફાઇનલ રાઉન્ડની તૈયારી થઈ ગઈ છે. ટીમ બી પણ કાલ ચાલશે અને ટીમ એ પણ. ઓહો, આ તો એ કઈ ગોઠેમ જ નહીં.
એટલી રીહ જ ભરી છે.
પેલા એને તૈયારી કરીને બેડા જોયા. ઓહો,
મિત્રો હવે પહેલથી જીતી જાવ તમે, ખાલી જુઓ આ બાજુ જુઓ, જોજો પહેલથી લઈને બધું જીતો રાઉન્ડ અમે હારા નીકળે શું
હા, પહેલથી તો એવું જ છે.
એ તમે
થાય. તો મિત્રો હવે ફાઇનલ ત્રીજા રાઉન્ડ ની તૈયાર થઈ ગઈ છે. આપણે જોઈએ આ ત્રીજા રાઉન્ડ છેલ્લા લાસ્ટ રાઉન્ડમાં કોણ જીતે છે.
અને અલ્પેશભાઈ તમે શું કરો?
ખડો આપણે કરવાનું ને આપણે પડવાનું.
જીતવા દેવાની એમ ને?
ના, આપણે કરવાનો ખડો અને આપણે પડવાનું.
કશું વાંધો નહીં.
ખાડો કરે પડે એમ ને.
પાવડો લાવ, પાવડો લઈ આલો અલ્પેશભાઈ.
હા,
તો મિત્રો હવે ત્રીજા રાઉન્ડ ની શરૂઆત કરી દઈએ. તો ચો ભાઈ રેડી?
રેડી રેડી. પણ ટીમ બી એ વાળાને તો પૂછી લઉં, તમે રેડી?
તો રેડી જોઈએ
હા, તો બે ટીમ મિત્રો રેડી થઈ ગઈ છે. 1 2 3 સ્ટાર્ટ. ઓ, ટીમ એ તો બળ કરે, પણ ટીમ બી પણ એવી જ છે. ફાઇનલ રાઉન્ડ તો જવા દેવાનું લાગતો નહીં. પટી ગયું. ટીમ બી જઈ, ટીમ બી જઈ, ટીમ એ જીતી જાય.
ભાઈ નહીં.
ટીમ બી જઈ,
ટીમ એ
ટીમ બી જયેલી જ છે. પટી ગયું. હવે થોડી થોડી જ વાર છે.
જોરદાર ટક. આગે આગે
તો મિત્રો ટીમ બી હારી ગઈ છે અને ટીમ એ જીતી ગઈ છે. શું રિએક્શન વિજયભાઈ તમારું?
લડકે આજા ફોટો લડ.
જીતી ગયા.
અમારે આ કરતો નહીં.
કિરણભાઈ ઓફ ચડી ગયો ને?
હા,
તો મિત્રો ફાઇનલી આપણે ત્રણ રાઉન્ડ પતી ગયા
અલા રવિ બે હેડાવા.
રવિ રવિ
બરાબર. અને આપણા સબસ્ક્રાઈબર મિત્રો પણ કહેતા કે અમારે પણ રમવું હોય, તો એમના વચ્ચે આપણે ટીમ પાડી દીધી, ટીમ એ અને ટીમ બી. તો જોઈએ હવે ટીમ એ અને ટીમ બી માં કોણ જીતે છે, તો આપણે એમના વચ્ચે મુકાબલો કરી દઈએ. તો બધા રેડી?
પછી આપણે બી રમાય તો પછી આપણે બી રમો.
જોશથી બોલો, રેડી? તો મિત્રો હવે સ્ટાર્ટ થઈ ગયા, બધા મિત્રો રેડી થઈ ગયા, તો જોઈએ ચમ થાય બરાબર.
તેરે को मैं उड़ा
પેલા આ બધાનું રિએક્શન જોવા.
હા,
ટીમ બી તમારું શું કેવું?
જીતવાનું હે ઓ
જીતવાનું છે એમને.
જીતવાનું હે.
અને ટીમ એ તમારું જીતવાનું, બી
જીતવાનું હે.
બંને ટીમો જોશમાં છે, જોજો મને રોઠું પકડવા દેતા નહીં બરાબર.
જીતવાનું કે પણ હવે
એ વિજયભાઈ તમે રહેવા દો.
બીજું તો રહ્યા દે.
તો મિત્રો હવે સ્ટાર્ટ કરી દે બરાબર. રેડી?
આપણે જનતા કરવાની હો ગમે એમ.
બરાબર. 1 2
ટકા ખાડો કર.
બે
3.
અરે વાહ, એ હે
ખેંચો ખેંચો જલ્દી
હેડો બીજું, હેડો
રવિ, રવિ પગ ભીડાવો.
ખેંચો રવિ ખેંચ.
લે પકડજે.
રવિ કેક, રવિ કેક.
આ બાજુ લેજે થોડુંક, આ બાજુ બોલે દાતા ના દાતા
ઓય જતા કશું હોય.
કાઢી જો.
તો મિત્રો ટીમ બી એ હારી ગઈ છે.
બસ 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 બસ.
ટીમ એ હારી ગઈ છે, કશું વાંધો નહીં સાહેબ,
મિત્રો ટીમ એ હારી ગઈ બરાબર, અને ટીમ બી જીતી ગઈ બરાબર. હવે બીજો રાઉન્ડ કરાવો કે નહીં કરાવો?
કરાવી નાખો. ચલો
બીજો રાઉન્ડ પણ કરાવી દઈએ બરાબર.
એમાં રહેવાનું હોય.
આમાં રહેવાનું હે ભાઈ.
તો મિત્રો બીજા રાઉન્ડમાં બે આપણે ટીમના મેમ્બરો ઉમેરવામાં આવ્યા બરાબર, વિજયભાઈ અને રોહિતભાઈ.
વિજયભાઈ,
તો જોઈએ આ રાઉન્ડમાં ચમ થાય છે. તો રેડી? 1 2 3. વાહ રોહિત,
એ રોહિતભાઈ ગયા, રોહિતભાઈ ની ગયા.
રોહિતભાઈ ખેંચો જલ્દી
એ
જોર લગા કે
જલ્દી.
મિત્રો ટીમ બી હારી ગઈ છે અને ટીમ એ જીતી ગઈ છે.
પરસીવો વળી ગયો પણ મેળ ના આવ્યો. તો મિત્રો ફાઇનલી આપણે ચેલેન્જ પૂરી થઈ ગઈ છે.
એને માપી દો તાર.
આપણે ઇનામ આલ દઈએ બરાબર. તો ચા લેવાનું ઇનામ?
લાવ લાવ. હા ઉભા.
તો મિત્રો આપણે ઇનામ આલ દઈએ. 100 રૂપિયા વિજયભાઈના, 100 રૂપિયા કિરણભાઈના,
ફાટેલી રોટ નહીં.
અને 100 રૂપિયા પપ્પાના, બરાબર?
અલા નકલી ના હોય.
તો વિજયભાઈ હાલ દે, બરાબર?
અને અમન અમે કેમેરા સંભાળે છે.
તમને પણ હાલું મળા. તો મિત્રો, આપણે ફાઇનલ ચેલેન્જ પૂરી થઈ ગઈ છે.
છેલ્લે.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
Yeah.